રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં દારૂનું વેચાણ યથાવત. દારૂ વેચાણ પરમીટનું ગાંધીનગર એસપી જોડે આરટીઆઈથી માહિતી માંગવામાં આવશે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશન ટાઉનની હદમાં ઠેર ઠેર દેશી વિદેશી દારૂનું વેચાણ ધમધમી રહ્યું છે. આ વિડીયોમાં પણ જોઈ શકાય છે કે આ ભાઈ રખિયાલ પોલીસ ચોકીથી બસો મીટર દૂરી શૌચાલય જોડે દારૂના નશામાં ધૂત જોવા મળી રહ્યા છે. ડિસ્ટાફ પણ દેશી ઇંગ્લિશ દારૂ વેચવાવાળા કે પીવાવાળા ઉપર કોઈ એક્શન લેતા નથી. ગયા મહિને દારૂ પીવાથી લિહોડા ગામના બે વ્યક્તિઓના દારૂ પીવાથી મોત થયા હતા, તેમ છતાં પણ રખિયાલ પોલીસ દારૂના વેચાણ બાબતે આંખો આડા કાન કરી રહી છે. રખિયાલ ઇન્દિરાનગર ખાતે દેશી દારૂનું ધૂમધામ વેચાણ ચાલી રહ્યું છે. દૂધની ડેરીમાં દૂધ ન વેચાય તેટલો રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં દારૂનું વેચાણ આજે પણ થઈ રહ્યું છે, જેનો પુરાવો આજરોજ તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ રમેશ સલાટની દારૂ પીવાથી તબિયત લથડતા એકસો આઠ મારફતે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે લોકચર્ચાઓ ચાલી રહી છે કે પ્રવીણ સલાટના સગાભાઈ રમેશ સલાટે પ્રવીણના ઘરેથી દેશી દારૂ તેમજ અંદર બીજું કંઈ ઉમેરી અને દારૂ પીધેલ, જેના કારણે રમેશ સલાટે હોસ્પિટલ ખસેડવો પડ્યો છે. બીજી લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં ઉમા સલાટ તથા પ્રવીણ સવાભાઈ સલાટ દેશી દારૂનું ધૂમ વેચાણ કરે છે અને તેને રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ વિક્રમ રબારીનો સંપૂર્ણ સહકાર મળી રહ્યો છે અને દેશી દારૂનો માલ પ્રવીણ સલાટના ભાઈ કરણભાઈ તેમજ એગ્રી સવાભાઈ સલાટના ઘરે સંતાડી મૂકી રાખવામાં આવે છે. રેડ પડવાની હોય તો રખિયાલ પોલીસ સ્ટેશનમાંથી અગાઉથી માહિતી પૂરી પાડી દેવામાં આવે છે, જેથી બાકી પોલીસને મુદ્દા માલ મળતો નથી. ટૂંક સમયમાં એક જાગૃત નાગરિક દ્વારા ગાંધીનગર એસપી જોડે દહેગામ તાલુકાના કેટલા ગામમાં દારૂ વેચાણ પરમિટ આપવામાં આવેલ છે તેની પણ આરટીઆઈ મારફતે માહિતી માંગવામાં આવશે. લોકમુખે એવી પણ ચર્ચા ચાલી રહી છે કે પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ શિવાભાઈ રખિયાલ પોલીસ સ્ટેશનમાં વર્ષોથી ફરજ બજાવી રહ્યા છે. કાગજોના દેખા માટે ઉપરના અધિકારી દ્વારા ટૂંક સમય માટે બદલી કરવામાં આવી, જેને પાછા રખિયાલ પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા છે, કારણ કે દારૂને જુગારનો વહીવટદાર મહેશભાઈ શિવાભાઈ જેવો કોઈ રખિયાલ પોલીસને મળી રહ્યો નથી. જીવતો જાગતો દાખલો મહેશભાઈ શિવાભાઈ અને વિક્રમભાઈ દેસાઈની બીટમાં લિહોડા ગામે પણ દારૂ કાંડ થયા, જેમાં બે વ્યક્તિઓ મોત થયા હતા. છતાં ઉપરના અધિકારી દ્વારા પીએસઆઈ કે બીટના જિમ્મેદાર અધિકારીઓ પર કોઈ પણ પગલાં લેવામાં આવ્યા ન હતા. હવે જોવું એ રહ્યું છે કે આરટીઆઈ એક્ટ હેઠળ ગાંધીનગર શ્રી એસપી સાહેબ વેચાઈ રહેલ દારૂની માહિતી પૂરી પાડશે. ટૂંકા સમયમાં રમેશ સલાટે દારૂ પીવાથી તબિયત ખરાબ થઈ છે કે પછી દારૂ સાથે દવા પીવાથી, તે વિશે આગળના અંકમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.